આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે સુરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય જેમને ગૌ બ્રાહ્મણ નારી અને ધર્મની રક્ષા માટે નાક જાત જોયા વગર પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર જગતની મોહમાયાને પળવારમાં ખતમ કરીને પોતાના શીશ મહાદેવ નામ શરણે ધરી દીધા હોય એ આજે 900 વર્ષ પછી પણ પોતાના મહાન મહાનકર્મથી જાગૃત થઈને પૂજાય છે જેનામાં દેવાંશ રહેલો છે એ ખાંબીઓ આજે સુરાપુરા દાદા કહેવાય છે શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે સુરાપુરા ધામ તરફથી યુવાનોને વ્યસનથી દૂર રહેવા અપીલ કરવામાં આવે છે નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું એક નવા વિડિઓમાં આજની વાર્તા ખૂબ જ મહત્વપૂર્ણ છે તો તમને વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં હર હર મહાદેવ અને જય માતાજી લખી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો મિત્રો વિડીયોને શરૂ કરીએ નવસો વર્ષ પહેલાં વેલરૂમ બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરાધામ ખાતે વીર તેજાજી દાદા તેમજ વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે સુરાપુરા દાદાના મંદિર ખાતે નાગ જાતના ભેદભાવ વગર રાજ્ય ખૂણે ખૂણેથી આવી લોકો દર્શનનો લહાવો લઈ રહ્યા છે દર્શનથી દર્શનાર્થીઓના દુઃખ દૂર થઈ જાય છે આજે જેના ઇતિહાસ અને વર્તમાન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ ત્યારે તેમના ઇતિહાસ માંગ ડોક્યુ કરતા પહેલા થોડી માહિતી જરૂરી છે આજે ગામડે ગામડે પાળિયા પથ્થરની ખાંભી રૂપે સૂર્યનારાયણની સન્મુખે ખોડાયેલા છે એ સુરાપુરા તરીકે પણ ઓળખાય છે શૂરવીરનું જીવન અને મરણ બંને પ્રેરણાદાયી રહ્યું હોય જેમણે ગૌ બ્રાહ્મણ નારી અને ધર્મની રક્ષા માટે નાક જાત જોયા વગર પોતાના સંતાન પરિવારની પરવા કર્યા વગર જગતની મોહ માયાને પળવાર માંગ ખતમ કરીને પોતાના શીષ મહાદેવ નામ શરણે ધરી દીધા હોય એ આજે નવસો વર્ષ પછી પણ પોતાના મહાન કર્મથી જાગૃત થઈને પૂજાય છે જેનામાં દેવાંશ રહેલો છે એ ખાંબીઓ આજે સુરાપુરા દાદા કહેવાય છે આજે જેની વાત કરવાની છે એ સુરવીરની ખાંભી ભાલની ધીંગી ધરતીમાં આવેલ પીપળી વટામણ રોડ પર લોથલ નજીકના બોળાદ ગામે છે આશરે નવસો વર્ષ પહેલા એટલે અગિયારસો ની આસપાસનો ઇતિહાસ છે બારોટજી ચોપડે પણ આ ખાંભીઓનો ઉલ્લેખ જોવા મળે છે રાજસ્થાનથી નીકળીને ફરતા ફરતા હાલના બોળાદથી પાંચ અતિવાસ્તવવાદીઓ અંતરે આવેલ ભેટડીયા ભાણ નામના સ્થળે સ્થાયી થયેલા આજે ટેકરા પર સૂર્યનારાયણનું મંદિર અને મંદિર આગળ વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ખાંબી છે તેમજ ત્યાંથી થોડે દૂર સિદ્ધરાજ સોલંકી દ્વારા સોમનાથ જતા યાત્રાળુ પાસેથી જે કર ઉધરાવાતો હતો અને મીનદેવી એ જે જગ્યા પર એ નાબૂબ કરાયો હતો એ સ્થળ આવેલું છે જે દાણી માતાના આરા તરીકે ઓળખાય છે ત્યાંથી અમુક ભાઈઓએ બીજા સ્થળો તરફ પ્રયાણ કર્યું હતું વાર્તા આગળ કરું કે પહેલા મિત્રો તમારા ભાઈ માટે સબસ્ક્રાઈબ કરી દેજો જ્યારે વીર રાજાજી નો પરિચય મેળવીએ તો વિક્રમજી શિવસંગજી અને માતા ગંગાબા નામ દીકરા અને ક્ષત્રિય કુલ નામ ચૌહાણ શાખના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી એ સમયે જ્યારે ચારણની દીકરીનું નું વેલ્ડું લૂંટાતું હતું ત્યારે એ ચારણની દીકરીઓની આબરૂ બચાવવા વારે ચડ્યા ને સત્તર ને વિંધ્યા સત્તર નરાધામોને માર્યા પણ પાછળથી ઘા થયો

ત્યારબાદ વર્ષો વીતતા ગયા બહાર ગામથી ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભી નામ દર્શન કરવા આવતા એ સમયે ખાંભી બોળાદ લોથલ રોડ પર હતું પરંતુ જ્યારે બોળાદ નામ ચૌહાણને દાદાએ પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો અને વિક્રમ સંવત બે હજાર બોતેર ચૈત્ર સુદ પૂનમ તારીખ બાવીસ એપ્રિલ બે હજાર સોળ ને શુક્રવાર હનુમાન જયંતિ નામ રોજ પુનઃપ્રાણ પ્રતિષ્ઠા કરીને નાની બોરું રોડ પર સ્થાપના કરવામાં આવી છે ખૂણેથી અઢારે વરણ નામ લોકો દર્શને આવે છે અને આજે પણ દાદા કોઈનું કાંઈ પણ લીધા વગર અને કોઈ પણ વ્યવહાર કર્યા વગર નિસ્વાર્થપણે દાનવા બાપુને નિમિત્ત બનાવીને લોકકલ્યાણનું કાર્ય કરી રહ્યા છે એવું લાગે જાણે જીવતા સેવા કરવાના ઓરતા અધૂરા રહી ગયા હોય એમ દાદા આજે પાળિયા થઈને સમાજને સાચા માર્ગે દોરી રહ્યા છે અને તકલીફમાં મદદરૂપ થઈ રહ્યા છે આજે જે જગ્યાએ દાદા બિરાજમાન થયા છે એ જગ્યા એક ધામ બની ગયું છે અન્નક્ષેત્રની સેવા કરવામાં આવે છે અને કોઈ પણ કાગળ પેન કે ચોપડા વગર દાદા પોતે જ એનું સંચાલન કરી રહ્યા છે સમાજના દીકરા દીકરીઓ પણ દાદાની સેવામાં હાજર થઈ જાય છે ગામના પાદરે પાળિયાના બલિદાનની વાતો કરવા બેસીએ તો નામ પાના ઓછા પડશે એટલું જ કહીશ કે તમારા ગામમાં રહેલા પાળિયાને સન્માન આપજો એ અમથા નથી ખોડાના એમના બલિદાન બહુ જ મોટા છે માત્ર એનો ઇતિહાસ જાણવા નથી મળતો મંદિરમાં જે સેવા કરતા અને દાદાએ જેનામાં પોતાની શક્તિ અર્પણ કરી છે એવા દાનબા બળવંતસિંહ ચૌહાણ જેઓની ઉંમર માત્ર આશરે સાડત્રીસ વર્ષની છે તેમના પરિચયની વાત કરીએ તો તેઓ ખૂબ જ સાદગી ભર્યું જીવન જીવે છે જેઓએ નાની ઉંમરમાં પોતાના પિતાની છત્રછાયા ગુમાવી જ્યારે તેમને સમજણ આવી ત્યારે ભાઈની છત્રછાયા ગુમાવી પછી ગામડામાં મજૂરી કરી પોતે અભ્યાસ કર્યો અને ત્યારબાદ તેઓ રોજગારી માટે અમદાવાદ ગયા અને હાલ પણ પોતે અમદાવાદની એક કંપનીમાં નોકરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે એમાંથી સમય કાઢીને પોતે બોળા આવે છે અને દાદાના ચરણોમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓના દુઃખમાં ભાગીદારી કરી અને દુઃખ દૂર કરે છે જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને જમાડવા સુવા માટે અને ચા નાસ્તા માટે ખૂબ આગ્રહ કરે છે દાદાના સાનિધ્યમાં આવેલ કોઈ પણ હોય ભેદભાવ વગર તમામની સાથે વાતચીત કરે છે ખૂબ સાદગી ભર્યુમ જીવન જીવે છે વાર્તા આગળ કરું કે પેલા મિત્રો તમારા ભાઈ માટે સબસ્ક્રાઈબ કરી દેજો દાદાના સાનિધ્યમાં આવતા લોકોના દુઃખ દૂર કરવા સાથે યુવાનોને સાચા માર્ગે દોરવા આપની જે હિન્દુ સંસ્કૃતિ છે તે યુવાનોમાં જાગૃતિ ફેલાય તે માટે કાર્યો કરવા વ્યસન મુક્ત કરવા માનસિક રીતે ભાગી પડ્યા હોય અને જેનો કોઈ સહારો ના રહ્યો હોય તેઓની મદદ કરવી જેવા અનેક કાર્યો દાદાના સાનિધ્યમાં થાય છે દાદાના સાનિધ્યમાં બેઠક યોજાય છે દાદાના સાનિધ્યમાં દર સોમવારે રાત્રે અને મંગળવારે દિવસે બેઠકા યોજાય છે જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને પોતાના દુઃખ દાદાની સામે રજૂ કરે છે અને તેના પ્રશ્નોનું નિરાકરણ આસ્થા રૂપે પૂર્ણ થતું હોય છે દેશ વિદેશમાંથી લોકો માનતાઓ માને છે અને તમામની મનોકામના પૂર્ણ પણ થાય છે જેના અનેક દાખલા રૂપ ઉદાહરણો છે જેમના એક વિશે વાત કરીએ તો અહિયાં આવતા શ્રદ્ધાળુઓને દુવા અને સાથે દવા લેવા માટે પણ સૂચન કરવામાં આવે છે અને મહત્વની વાત એ છે કે લોકોને અંધશ્રદ્ધાથી દૂર રહેવા અને શ્રદ્ધા અને વિશ્વાસ રાખવા માટે કહેવાય છે દુનિયાના ખૂણે ખૂણે જઈને છેલ્લે અહિયાંમાં આવે છે એવા તો અઢળક દાખલાઓ દાદાએ પૂરા પાડ્યા છે આ એક એવી જગ્યા છે કે જ્યાં નિસંકોચપણે સૌ પોતાના દુઃખ ઠાલવે છે અને તે જણાવે છે જે જે નિરાધાર લોકો છે તેમને દાદા શક્તિ આપે છે અને તેઓને ન્યાય પણ અપાવે છે પણ તમારી શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ આગળ મિત્રો તમારા ભાઈ માટે કરી દેજો વોળા ગામમાં બિરાજમાન અને લોકોના દુઃખ દૂર કરતા વીર રાજાજી વીર તેજાજી દાદાના સાનિધ્યમાં દુખિયાના દૂર કરવા અને લોકોની સેવા કરવી એ એક સિદ્ધાંત છે જે જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓ માટે જમવાની રહેવાની સુવિધા પણ કરવામાં આવી છે સાનિધ્યમાં દાદાના ચરણોમાં તે લોકોની સુવિધા માટે જ વાપરવામાં આવે છે સાથે નિરાધાર લોકોને મદદ પણ કરવામાં આવે છે હાલની દુનિયામાં જે ધર્મના નામે ચાલી રહેલ ધંધો છે તે બંધ કરાવી અને જે પૌરાણિક સમયમાં ધર્મ શું હતો અને તેને લોકો કેમ પાડતા તે હાલની પેઢીને દેખાડવા માટે આવ્યા છે લોકો જે ધર્મ નામે છેતરાય છે અને તેઓ હવે છેતરાય નહીં અને સાચા માર્ગે શ્રદ્ધાળુઓ ચાલે તે માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે હાલ જે તાંત્રિકો બુવાઓ લોકોને ડરાવે છે તેની સામે નીડર બની લોકોની આસ્થાને ઠેસના પહોંચે તેમ અલગ અલગ દ્રષ્ટાંતો આપી દાનભા સૂચન કરે છે જેથી કરીને આજની યુવા પેઢી ખોટા ગેરમાર્ગે દોરાય નહીં આ વાર્તા માંગ આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો માત્ર માહિતી પૂરી પાડવાનો છે તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ કૃપા કરીને સંબંધિત નિષ્ણાત સલાહ અચૂક લેવી મિત્રો આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલ માંગાવતો રહીશ જો તેમને આ સ્ટોરી ગમી હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો હર હર મહાદેવ હવે મળશું બીજી કહાની સાથે